તો હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં? ફૂલી બધા મજામાં જ છે ને? હું પણ મજામાં છું. તો વિચારતા છો કે આજે કેમ ઘરેથી vlog શરૂ નથી કર્યો? તો આજે ઘરેથી vlog શરૂ નથી કર્યો, આજે આ સીધે સીધા દરિયા આવીને vlog ચાલુ કરી દીધો છે. તો હું ખોટું એટલું બધું લાંબુ કરવું નહીં. તો હારું હાલો, હવે હેઠે જઈએ. તો આજે હું પાણી ભરાયેલા છે દરિયામાં, જો પાણી અંદર નથી. જો આ દરિયા કિનારે અત્યારે કોઈના પગે ન હોય જો. હા, તો હારો હાલો, રનિંગ કરીએ, કસરત પણ કરવાની બાકી છે. હારો હાલો, તો આગળ મળીએ. મહાદેવ.
તો ફેમિલી રનિંગ તો કમ્પ્લીટ થઈ ગયું છે. બહુ ઝાઝું આ રનિંગ થઈ ગયું, કાલ કરતાં પણ વધારે બહુ ઝાઝું રનિંગ થઈ ગયું છે. હવે પાંચ મિનિટ મહાદેવનું નામ લઈ અને શાંતિથી બેસીએ ને પછી એવું લાગે તો રિટર્ન થાય. તો સારું હાલો vlogમાં રહેજો ને vlog ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને દરરોજના દરરોજ આવા એક્સપિરિયન્સ કરાવતા રહીશું, કંઈક અલગ પણ જોવા મળશે. તો ચેનલ મેકીને કોઈ જાતા નહીં. તો સારું હાલો આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી ફેમિલી કસરત પણ કરી લીધી છે. હવે જઈએ છીએ સીધા આપણી ગાડીએ. અહીંથી તો આટલું દૂર છે, હવે જઈએ છીએ. અહીંથી રનિંગ પાછું એક એક પાછી દોટ મારવાની છે એટલે સીધું ના. તો સારું હાલો આગળ રહેજો ને vlog ગમે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ મળીએ. સારું હાલો. હાલો ફેમિલી હાથ વાગી ગયા છે ને હવે જવાનું છે ઘરે. નાઈ બાઈને પાછું દુકાને પણ જવાનું હોય. તો સારું હાલો સુરત દાદાને આવજો. સુરત દાદાને બાય બાય કહીને હવે સીધા નીકળી જાય ઘર બાજુ. મહાદેવ. તો ફાઇનલી ઘરે આવી ગયા છે. એને જો કોલગેટ ખાલી થઈ ગઈ છે, કોલગેટ લેતા આવ્યા. રોક્સીભાઈ શું કરે ને, હવે રોક્સીને પહેલાં પહેલાં નાહી નાખીએ, પછી રોક્સીભાઈ આગળ જઈએ. તો હારો હાલો મહાદેવ. બહુ રોક્સી ગૌરવ માનો જો સહી સીધો હમણાં ઘાત જ મારશે સીધો. હા રોકુ રોક્સી આવું તારે? હાલે હાલ હાલો હોય તને, હાલો હોય તો આવું છે તારે? આવું યા આવું તારે? હાલ હું જાઉં, હું જાઉં. ક્યાં બેઠો છો દેખાડું. સમજો દર વખતે એનો આમ જ હોય. જો હાલે હાલે રોકું તો એના કેટલી ઘડી બેસ છે. તો જો દર વખતે આ લોકો ચા લઈને આવે છે. જો હા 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 દર વખતે ચા
એટલે આપણે મારે ઓલું નથી હાલું રેવા દે.
ચા સ્કીમમાં આવ્યું જો. હો હા જો ને ચાર વસ્તુ
શું સ્કીમમાં આવ્યું? કેટલાનું આ ખાંડ મંગાવી?
તો રૂપિયાની એક, રૂપિયાની એક ખાંડો, આ રૂપિયા વાળી
આજે આપણે ચા બનાવી.
ચા નથી બનાવવાની. હાલો તો હવે ચા પી લઈએ પેલા. તો ફેમિલી હવે જાય છે મોબાઈલ રિપેરિંગ કરાવવા માટે, કારણ કે નાનો બીજો ફોન હતો ને એ ખરાબ થઈ ગયો હતો. તો હવે જાય છે સીધા મોબાઈલ રિપેરિંગ કરવા માટે. તો એક આઈસે ગાડી હતી તો હમણાં બીજે ઠોકી દો, સીધા નીકળી ગયા. તો હારો હાલો આગળ મળીએ મહાદેવ. તો મોબાઈલ રિપેરિંગ કરવા તો આપી દીધો છે, હવે કાલનું કીધું છે. તો હવે જાય છે ગોવિંદભાઈની દુકાને, કારણ કે એ લોકો દુકાને આવ્યા હતા તો કહેતા હતા દુકાને આવજો. તો હવે અમે જાય છે દુકાને સીધું ને ગોવિંદભાઈને ઘડીક વાર મસ્તી કરશું. તો સારું હાલો ગોવિંદભાઈ દુકાને મળી. તો પોપટ થઈ ગયો. ગોવિંદભાઈની દુકાને આવ્યા હતા ને તો દુકાને જ ગઈ.
પેલા બોલાવે અને પછી તો કઈ દુકાને હોય નહીં. તો એ કઈ કામ હશે તો એ ક્યાંક જોઈ ગયા છે. તો હવે જઈએ આપણી દુકાન. તો બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હારું હાલો આગળ મળીએ. તો ફેમિલી દુકાનેથી સીધા ઘરે આવી આવ્યા, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો હતો. તો વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે નવા વ્લોગમાં મળીએ. જય શ્રી કૃષ્ણ.